નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બે સાત બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને જે ખેડૂત મિત્રો આ વર્ષે ઝટકા મશીન વસાવવા માગતા હોય એના માટે આપણે એક બેસ્ટમાં બેસ્ટ વિડીયો બનાવી અને મૂકી દીધો છે અને એ વિડીયામાં તમને ઝટકા મશીન વિશે તમામ માહિતી મળી જશે અને કયું ઝટકા મશીન કયા ખેડૂતને ખરીદવું એ પણ એમાંથી તમને માહિતી મળી જશે. બીજી મહત્ત્વની વાત એ છે કે એમાં આપણા સબસ્ક્રાઈબરો માટે એક મસ્ત એવી ઓફર આપણે શરૂ કરાવી દીધી છે. તો જે ખેડૂત મિત્રો એ ઝટકા મશીન ખરીદવા માગતા હોય એના માટે બેસ્ટ મોકો છે. એ વિડીયો આખો જોઈ લેજો, એમાં તમને ખબર પડી જશે કે તમારે કયું ઝટકા મશીન લેવું અને તમને એ ઝટકા મશીન બજારમાં કેટલામાં પડશે અને આપણા સબસ્ક્રાઈબરોને એ મશીન કેટલામાં પડશે. એટલે જઈ અને એ વિડીયો જોઈ લેજો, ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે અને ઘણો બધો ફાયદો પણ તમને એમાંથી થશે. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને વિડીયો જોવા મળી જશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો નેવું રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ત્રેપન રૂપિયા હતો. ચણા એક હજાર સાઠથી બારસો નેવું રૂપિયા, તુવેર આજે બે હજારથી ચોવીસો, એરંડો એક હજારથી એક હજાર પંચાણું, અડદ બારસોથી બારસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો બાસઠ, ધાણા અગિયારસોથી તેરસો પચીસ રૂપિયા, તલ બે હજારથી પચીસો બેતાલીસ. મેથીની વાત કરીએ તો એક હજાર ત્રીસથી એક હજાર ત્રીસ. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે જુનાગઢમાં આજે તો એકાવનસો પચીસ રૂપિયાથી એકાવનસો પચીસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે એક હજારથી અગિયારસો દસ રૂપિયા, લસણ સાતસો વીસથી ત્રણ હજાર દસ, રાયડો નવસો પચાસથી એક હજાર ઓગણત્રીસ, અજમો સત્તરસો ચાલીસથી તેત્રીસો ચાલીસ, ધાણા પાંચસોથી ચૌદસો પંદર રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો પાંત્રીસ, જાડી મગફળી એક હજારથી અગિયારસો પંચાવન, ઝીણી મગફળી એક હજારથી અગિયારસો વીસ, કપાસ આઠસો સાઠથી પંદરસો પંદર. એ જ રીતે Jamnagar માં જો જીરાની વાત કરીએ તો ચાર હજાર છસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો નેવું રૂપિયા. વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની, રાજકોટમાં ઘઉં આજે ચારસો છત્રીસથી પાંચસો એકાવન, તુવેર સોળસો સાઠથી ત્રેવીસો આડત્રીસ, રાયડાની વાત કરીએ તો નવસો સાઠથી એક હજાર ચાલીસ રૂપિયા, અજમો એક હજાર સિત્તેરથી બે હજાર એક્યાસી, મેથી નવસો સિત્તેરથી તેરસો વીસ, એરંડો એક હજાર પચાસથી અગિયારસો ત્રીસ, કાળા તલ ઓગણત્રીસો પચાસથી એકત્રીસો અઠ્ઠાણું, સોયાબીન આઠસો પંદરથી આઠસો છ્યાસી, ચણા અગિયારસો એકસઠથી તેરસો એક, કલંજી એકત્રીસોથી આડત્રીસો, વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો બસો પચીસથી છસો વીસ રૂપિયા, લસણ અગિયારસો એંસીથી એકત્રીસો બાવન, અડદ સત્તરસોથી ઓગણીસો અઠ્ઠાવન, ધાણા બારસો દસથી પંદરસો અગિયાર, ધાણી બારસો સિત્તેરથી પંદરસો સિત્તેર, તલ બાવીસો પચાસથી છવ્વીસો પચાસ રૂપિયા, ઝીણી મગફળી અગિયારસો ચાલીસથી બારસો ચાલીસ, જાડી મગફળી અગિયારસો સાઠથી બારસો સાઠ, કપાસ ચૌદસોથી પંદરસો સિત્તેર રૂપિયા. જે હા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસનો હાઈએસ્ટ ભાવ છે તે સારામાં સારો પંદરસો સિત્તેર રૂપિયા જોવા મળેલો છે. અને જો જીરાની વાત કરીએ આજે રાજકોટમાં તો બાવનસો રૂપિયાથી પંચાવનસો ચોસઠ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસોથી પાંચસો ચુમ્મોતેર, ડુંગળી એકસો એકતાલીસથી પાંચસો એકાણું, તુવેર આજે અગિયારસો એકાવનથી ત્રેવીસો એકાણું, મગ અગિયારસો એકાણુંથી સોળસો એક્યાસી, એરંડો નવસો એકાણુંથી અગિયારસો એક, અડદ ચૌદસો એકાવનથી ઓગણીસો એકત્રીસ, ચણા અગિયારસોથી તેરસો છ, વાલ પાંચસો એકવીસથી પંદરસો છોતેર, મેથી સાતસો એકાવનથી અગિયારસો એકતાલીસ રૂપિયા, લસણ આજે અગિયારસો એકાણુંથી છત્રીસો એકોતેર. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો તેરસો એકથી બાવીસો એક, રાયડો નવસો સાઠથી નવસો એંસી, ચોળી પંદરસો એકાવનથી એકત્રીસો એકાવન, નવી મગફળી આજે એક હજારથી બારસો સોળ, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો અગિયાર, જાડી મગફળી સાતસો પચાસથી તેરસો છ, કપાસ નવસો એકથી પંદરસો એક, ધાણા નવસો એકથી પંદરસો એકાવન, ધાણી એક હજાર એકથી સોળસો છવ્વીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો છેતાલીસો એકાવન રૂપિયાથી ત્રેપનસો એકવીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. ઝટકા મશીનની જે આપણે વિડીયોની શરૂઆતમાં વાત કરી હતી એ વિડીયો તમને અહીંયા દેખાય છે, જઈ અને વિડીયો જોઈ લ્યો. સૌથી સારામાં સારી ઓફર તમને એ વિડીયોમાં જોવા મળશે એની હું તમને ગેરંટી આપું છું અને તમને ઝટકા મશીનને લગતી બધી માહિતી એમાંથી મળી જશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.